ઈ તાપની મતો તા.
આ આ નવો ચા ખોંડો રાખો છો અંદાજ તમે કોઈ
હા, હું સાલી
ક્યાં કોઈ આખો જેટલો હોય એટલો બેહન ચા પીવડાવશી.
એ તો મારા તારું જિંદગી મારા ડોહા કીધેલું છે મને કે કોઈ ગરીબ આવે ને એને ચા પાણી ખવડાવો રોટલો, એટલે મારા ડોહાએ મને કીધું છે.
અને ઘરમાં કચરો વારે તમે, મને ઘરમાં કચરો વારે તમે હજી સુધી એમ કહેજો પેલા મને.
એ તો થહે, મને નહીં રહેવાતું ગરમી, એટલે બહાર બેઠી.
નહીં રહેવા તો રહેવા, કચરો વાળો લો ઊભો થઈ જાઓ.
એ તમને હું લેવા લાયો છી?
લો ઊભો તો કચરો વાળો આખો દા પેલી બેહી જાય બધી લાઈ લાઈ ચા પીવડાવશી.
હા બાપા, મને નહીં જપવા દે બાયરી રાખો.
ના ના ના, મારે બધાને બેઠો કરવાની અહીંયા.
ભગવાન વિના કરતે આ જો કા ગરમીનું કામ કરાવો ડોશિયાનો
ના ના, રોટલા મારું ઉડાડ તરા બહાર રહેતી.
બધું છે.
ના રે ના, એક એક કરીને બધું બિહારથી ઘરમાં ગાલી બધું કરી કરીને આને તારે તો ખોઈશી. મારે રે કચરો ધંધાનું કરી રહ્યા હજી સુધી. એ જો છૂટે એક તો આવીશ તી મફતની ચા પીવા.
અલી આ શું જઈ સંપા?
નવરા થઈ ગયો
આ કેમ આવું બોલું છું બાપ?
એટલે નવરા થઈ ગયો. આખો દારો આમાં ઘેરું દાટ્યું, આખો દારો હેડ હેડ.
આ ઘરમાં
તાર ઘેર તો અલી હું કરું છું?
આ કચરો વાળો.
આ
જો તમે પોતું મારી આવજો, દરરોજ હેડ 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 કરો હોતે.
આ વહુઓ બેહી, આ તું વહુઓ સડાય, વહુઓ સડાય, આ મર્યાદા વગરની વહુઓ સડી.
માર મારે આવું શીખાડવાની તમારો અહીં તમારે અમારી ડોસી શીખાડવાની ડોસીમાં.
બે
એ ત્યાંનો વાહન વાહન કેટલો પર હાલત પણ સમૂરી આવી હતી.
હા બેસલા શેકણી હે,
આ શેકડી
આ ડાબો ખાલી કરી દીધો મારો ચા કોનો આઈ આઈ તમે તો
શેક
શેકણી શેકણી લેતા આવજે.
તમારે તો વહુએ ધારો નહીં કરતી
માર તો વહુઓ તાર જેવી નહીં, માર તો શેવી વહુઓ છે.
એટલે કાઢી મૂકી છે. નવરા થઈ ગયો એટલા કોમ ધંધો જ નહીં તમારો તો આખો દારો.
માતા મારી વહુઓ તો મને લગી રે કોમ નહીં કરાતી. તાર હાહું ગોળી તું તાર હાહું કોમ કરે કઈ ને હજી કઈ નહીં.
ના ના, પેલા પંખાને બંધ કરજો
હે દાદા, તો ઘણો વાયરો હતા, પંખા ખાવાય નહીં.
અને અંદર બેહારો ના કોઈ ના આખો દારો. તો અમે તો ડોસી મરી ગયા તો સારું, આવતા જ બંધ થઈ ગયો બધો.
ડોશી મારી જાય ને એક તાર રોતાય નહીં આવડે એટલી વાર રાખજે ભાઈ.
તમે કેમ નવરા થઈ ગયો પણ આખો દારો મારા મારા ઘેર જ સાથે એ તો મારા ડોસીને મારા ઘેર જ લઈ જજો પાર આવો
માર તો આ તો વહુઓ બધું કામ કરું છું. સંપાવ.
લે જો ચેવડો મોટો ડાભરો રાખું
હા, આ ખબર છે તું માર ઘેર હેડ છે.
તો એ તમારા ઘેર લઈ જવાનું કરશો?
મેં તો બે જણ શાકડી પહોંચી, માર વહુઓ તને ખવડાવતી, તારી વહુ કરતી હારું રાખતી હે.
લાવું છું.
પૈસા તો હાલવાની શેકની મેં દરરોજ મારા જોડે લઈ જાય પૈસા ને લોકો શેકની કરે.
અને એ શાંતિ રાખ, મેં હું દાદરમાં આલુ છું, છોકરા મોટા કર્યા છે તે આલુ દેવું નવાઈ કરું છું મોય.
ના રે ના, ડોસી હોભર, હું જઉં ખેતરમાં આવા ઢોરો મને ચાલ લેવા બેન પેલા કોદા ખોજજે અને મારે નંદાઓ ના કરતો તમે આઈન હોય અને મારે વાતો ના કરતો તમે આઈન હો તો ઘેર આઈને ઝઘડો કરી ગયા તો
તું હે તું જો તારે આવનું જ હું લઈ જાઉં છું માર ઘેર.
શું લઈ જાઓ હો? એ પારે હાથ જોડે લઈ જાઓ અહીં. હું આવું છું હાલ જ, મારે નંદા ના કરતો પાછો.
હોકા હોકા બોલતી.
સંભાળી હા, તારા તો હોવો,
આમાં સમૂરી આવી તો એમ કરતી સમૂરીને લઈ જવાનું તાર જે જોવો લે કહું જોવો તો હું લઈ જા આલું.
પણ તારા આવી હું હો, મારે કશું જોઈતું નહીં. તું હેડ માર ઘેર, લે આ કરવા આવી હું વહુ મર્યાદા વગરની વહુ લાઈફ, તને શરમ આવે છે?
હવારમાં આવે ને જે જો માર હકત લઈ જાવ એ ના હોય ને એટલે બધું લઈ જાય.
માર તો વહુ બોલતો ખરી એકોને,
હું બધું આલે ચિંતા હું તો બધા ના સમૂરીને આલી દીધું. મારે તેલનો ડબ્બો વા ડોલચું ભરી લઈ જા.
મારે કશું લેવું નહીં, પણ તું હેડ ને, તને તાર વહુ મેઠું એ કાઢતી નહીં. હેડ માર ઘેર, જો માર વહુ તને કેવું રાખું.
શું રોતી હલી?
હેડ માર વહુ મારું હું ખવડાવશે એ તો જો,
હમણાં તેને બાપના ઘેર ભારી હોય તાણા કહો
પણ આવી મર્યાદા વગરની વહુ ના હારી.
તારા ભારી ને ભારી હોય કહો.
તાન અને આ આ કે સા થયો કોકને સારા કે બી પાહો તો તમારે
એ નહીં અમારા ઘરમાં શું છે? આ તમારું ઘર છે એ જ ને.
તાન
પણ મેઠાની મુઢાસ હશે ને હારા છે કે જો ફલંગબા બોલાવતું તું.
તાન
આ બધા નથી કે ચંપાબા બોલાવા, બધાને બોલાવું છું હું તો. આવો એ ના હોય તો તમે કહે કે બહાર નહીં બોલાવતો કે હું તો બોલાવું ને.
તાન તો શમુડી તો આવતી જ નહીં.
જે દાર હું નહીં હોય ને એ દાર ઘેર મારા પગથિયે કોઈ નહીં ચડો.
કોઈ ના આવે આવી બાયડીઓ મર્યાદા વગરનો માણસ હોય એના ઘેર કોઈ ના આવે.
કોઈ સભા જોઈને આવે? કોઈ ના આવે. કોઈ કૂતરું આવતું હોય તો કૂતરું જતું રહે.
તું ઘરવા જે લે હેડ, જે માર ઘેર હેડ, બેસી હેડ હેડ જે હેડ.
હે હેર હું આવું હેડજે.
બસ વાય દે તારું માર દે સારી ચાલ દે
હો હો કે નહીં તારું મારું હું લઈ જા ઘરમાં. હો ટન ટન કરતી હે ઓમ.
હે માર ઘેર.
હેલો. ના યાર, વિવાન દાડે તો અગાઉ લઈને આજ બપોરે બધી રહો. એક દાડો કોમ કરો, ગયે ઓર્ડર હોય ને એટલે ના હવારે મારા ઘેર હોય બધી દે મળવું તમે અગાઉ યાર, એમ લાગવું જો કે ના ભાઈ ધણીના વિવાહ છે. ઓહો.
દસ વાગ્યાની બેઠી સારી હે. પૂનમ આ હું કરતું રોટવાનું કેમ ના કરી છે કહું.
હું તો રોટલા તો જો ના ખરા કરી આપલા ભાજીઓને નહીં આલવાના રોટલા કરી કરીને
આ કેટલા વાગ્યા? આવું ઠંડુ કોમ રાખશો તો હું થા જો આ બાજરી બાજરી બધું વાઢવાનું છે ને.
તો બૂમો ના પાડું તમારે તો કઈ કરવું કોઈ નહીં હોય, બોલ બોલ કરું છું આખો દારૂ.
હેડ પેલા બુનિયા આવ્યો છે તે
હજી મહિને નહીં થયો હોય ગયા આવ્યો.
તે આવે માર છોરી ના આવે વેકેશનમાં?
સોરી તો હવ ને સોરી હસી મારે નહીં મુના જઈએ શું
ના ના હજુ તો સોરી માર ભેગી નહીં થઈ આવો કીધું નહીં ને સોરી હું ના રસ તમને
તે ચન્ના આયા રે
આલો જાય ભોણિયો ત્યાં જોબુડે
પેલા જોબુરા પણ મારી ગવર ભાજી દે પણ
હો ખાતો મારો ભોણિયો પાકશે ને મારું કોઈ કશું નહીં હો ખાતો ને પીતો ઈયન માટે જોબુડા વાયા છે.
ખોટી લઈને જોવા તો ફરી વાર મેં તો બે વિચિત્ર સી બહુ વિચાર કરશી.
હવે બધું મેલો એને પેલો સોરીને મારા આવો કેતો નહીં. ના ના
હવે વહેલા ફોન કરતો રોજમાં ખબર ના પડે તો મેં તો આપણા આપણાનું રોધ્યું હો. વહેલા આવતો ને એ ફોન કરે વગર આવી જઈશી.
ના એને હે પાડા જેવો ને જીવનમાં શીખા હું આ કોમ કા જો કા ના શરીર આવી જ કરશો ને તો ઠંડો કોમ તો રહો ઓમ કે આવી બાયરી તો ઝપડે કોમ કર દે.
જો રોધી તમે રોટલા ટીપી દો પેલા બાજરી ને બે જો હું તો હવે ના રહું તડકો ચો પરસ આઈ દરરોજ બાર મહિને બાર મહિને આવી જઈશ શું કરવું હોય હું નાટ્યું સહી મને બાર મહિને બાર મહિનો અહીં આવી સી બધું લેવું છે ઈવન એટલો એ કરી સી.
ના ના હે હું તો જઉં તને.
હું કોઈ રોધી ખવડાવવાની નહીં, આવો કઈ નાખતી રહું છું. મારો ઓછું દારો જીવન મોયા જતી રહું મારે પિયોર આખો દારો વરી.
હા, બેહો બેહો બધાય વાળામાં ની અને તડકો હતો તે સોયલો બધી સાર પૂરો કરી નાખી. અરે સંપા, શું કરું છું?
હા બોલ. આ જો ને વાઘા કહું તો બબે બહુ મારા દખાશે તો વાહન નાય.
હાય હાય, એક વાગ્યો, એક વાગ્યા સુધી વાર હોય.
એક વાગે હવારાની કાલ વાવાઝોડું નતું આવ્યું તે ખેતરમાં જાય બધું રાશી છે ચીકુ ને કેરી બેરી બધું સાફ કરી ગયું છે મારા વાવાઝોડાનું.
ઓ હાય,
તારા ના આવી ઘેર આવી તો રોધ્યો ને વાહન હોય તો રોધું કા.
આ તારા વહુ બે વહુ છે, વાહણું કા ગહીશ? અરે થાશી.
આ બબે બબે દખો છે કે ના હોય સારું છે. તો આ બબે વાગ્યા તો રોટલો ભર્યો નહીં હજુ.
અચ્છા જઈ વહુ તાન
આ વા આ વાહન કરવાનું, આ રાતના વાહન, એ આ કા રાતના વાહન, આ કા રાતનો જો. હા, આ બધું ભેગું કરી કરીને મેલ્યું છે. આ જો આ સાસના આ ભેંસું દોઈ દોઈને જો પાંચ વાગે બીજાય આ દોઈ દોઈને મેલ્યો છે.
તારા તો પણ વહુને વતાઈ જતી હોય તો કઈ કા કરો
પણ બે ને કીધેલું છે, બે જણી ઘેર છે.
તાનું ના બબે વહુ આપણે શાનું કરવાનું હોય?
તાણ આ છોકરા નહીં એટલે મને બહુ ગોળતી નહીં.
તાણ
શું કરું કયો?
તાણ તે છોકરા આવું કઈ દઈએ.
ને મારો ડોહો ગરીબ છે, મારા બોલવું તો બહુ મને તારી બે હશે. આ તમારે જેવા બધા મને કે મંગુરી બધી અત્યારમાં કહેતી હતી મને કહો.
તાણ તાણ
આ શેકની લાવી એટલે ગહું લાય,
શેકણી તો મારે નહીં તોડવી, મારા ઘેર કોમ છે. હેડ તું ઘસ અને રોધી રોધી ખા. તું તો તાર વહુ સાળ આવશે તું.
શું કરું કે?
તાણ લે હેડ, હું તો જઉં, મારે તો ઘેર કોમ છે. હું તો વાળામાં જઈને બેહું બધવા તે પૈન બોતાઈ.
હાર જા. હાર હા હા.
હા, અને છે તારા ડોહો છે ગયો તાન?
આ ડોહો તે ગલ્લે મોકલો શેક લેવા.
પણ હું કહું છું કે તમે ડોશી ડોહો જુદો રહી રોટલો કરી ખો કે ને વહુ તો કરશી હોવાનું.
આ ડોહો નહીં વાપરતો, આ મારું કીધું ડોહો નહીં કરતો હમું.
તાન ના શેમ કરું ડોહો? હાર હેડ, હું તો જઉં, મારો કોમ છે.
હા હા જા.